નમસ્તે મિત્રો, આજે 21 ફેબ્રુઆરી 2024 માતૃભાષા દિન. માતૃભાષા દિન નિમિત્તે અનાયાસે જ પ્રગટેલી એક કવિતા આપ સૌ સમક્ષ રજૂ કરું છું. વ્હાલ કરે છે, વ્હાલ કરે છે, ભાષા મારી ન્યાલ કરે છે, વિશ્વ તણા વંટોળ વચાળે કેવો મારો ખ્યાલ કરે છે. શ્વાસે શ્વાસે સાદ કરે છે, બચપણ મારું યાદ કરે છે, ભાષા મારી સખી સહેલી સપનાની સોગાદ કરે છે. અમૃતનો ઓડકાર કરે છે, મારી બહુ દરકાર કરે છે, મુજ અબુધ બાળકને ભાષા માતા સમ સંસ્કાર કરે છે. જીવનમાં અજવાસ કરે છે, મુક્તિનો અહેસાસ કરે છે, મારી ભાષા મારી મિલકત સુખનો એ સહવાસ કરે છે. અંતરનો ઉદ્ગાર કરે છે, સ્નેહભીનો સત્કાર કરે છે, શબ્દે શબ્દે શ્વાસે શ્વાસે ભીતરનો શણગાર કરે છે. સમય તણો સંગાથ કરે છે, સફર મહી એ સાથ કરે છે, ભાષાના પગલે અનુસરતા પડકારોને પાથ કરે છે. મારા પર ઉપકાર કરે છે, માના જેવો પ્યાર કરે છે, ભાષા મારી મારી ત્વચા છે, દેહ તણો સત્કાર કરે છે. વાણીનું વરદાન કરે છે, વિચારનું અવધાન કરે છે, શબ્દોમાં સામર્થ્ય ભરીને વર્તનનું સંધાન કરે છે. બોલીનો સ્વીકાર કરે છે, ભાવનો આવિષ્કાર કરે છે, ઉર્મિઓના રંગ ભરીને શબ્દોનો આકાર કરે છે. ઝાંઝરનો ઝણકાર કરે છે, મીઠો એ રણકાર કરે છે, અક્ષર થઈને મારી ભાષા મૌન તણો પડકાર કરે છે. શબ્દોનો સંસ્કાર કરે છે, અક્ષરનો અવતાર કરે છે, અંદરથી કંઈ ઊગી નીકળે બ્રહ્મનો સાક્ષાત્કાર કરે છે. આભાર, નમસ્તે.